ફક્ત ને ફક્ત એકસઠ હજારમાં વેગેનાર સીએનજી કાર, એ પણ મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં એકદમ સાચવેલી ગાડી. એક સાથે મિત્રો ત્રણ વેગેનાર કાર, જેની કિંમત મિત્રો એકસઠ હજારથી શરૂ કરી બે લાખ અંદરની કિંમતની છે. તો ત્રણેય ગાડી વિશે માહિતી મિત્રો આ વિડીયોમાં પૂરી આપવામાં આવી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે બધી માહિતી તમને મળી શકે. મારુતિ સુઝુકીની વેગેનાર, આ વેગેનાર ગાડી વેચવાની છે. વીએક્સઆઈ વેરિયન્ટની અંદર ગાડી તમને જોવા મળી જશે અને જીજે થ્રીનું પાર્સિંગ છે. ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર પંદરનું મોડલ છે અને આ વેગેનાર ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી સિક્વન્સી કીટમાં છે. ગાડીના ઓનર ત્રણ છે. ગાડીમાં વીમો ચાલુ છે, પીયુસી ચાલુ છે, એસી ચાલુ છે અને કંપનીનું સાઉન્ડ સિસ્ટમ એ પણ મિત્રો ચાલુ છે. ટાયર ગાડીના તમને એંસી ટકા જોવા મળી જવાના છે. એન્જિન પાવરફુલ છે. ગાડીમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચો નથી ને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે ને ટીપ ટોપ કન્ડિશનની અંદર આ વેગેનાર ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. મિત્રો, આ વેગેનાર ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક લાખને નેવું હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. હા મિત્રો, વેગેનાર વીએક્સઆઈ બે હજાર પંદરનું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફક્ત એક લાખને નેવું હજાર રૂપિયામાં વેચવાની છે. આ વેગેનાર ગાડી તમને લીંબડીમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની વેગેનાર. આ વેગેનાર ગાડી મિત્રો વેચવાની છે. જીજે સિક્સના પાર્સિંગમાં ગાડી તમને જોવા મળી જવાની છે અને ગાડીના મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનો બારમો મહિનો, એટલે કે બે હજાર અગિયાર બારનું મોડલ છે અને આ વેગેનાર ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીના ઓનર ચાર છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે અને એલેક્સાઈ વેરિયન્ટની અંદર આ વેગેનાર ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીમાં એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર મિત્રો સિત્તેર ટકા સારા છે અને સીટ કવર એકદમ નવા છે. અને મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેવો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો વહેલામાં વહેલી તકે મળી શકે. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં વેગેનાર ગાડી વેચવાની છે. આ વેગેનાર ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. વહેલા તે પહેલાંના ધોરણે આ વેગેનાર ગાડી વેચવાની છે. મારુતિ સુઝુકીની વેગેનાર વીએક્સઆઈ, આ વેગેનાર ગાડી વેચવાની છે. જે જે વનના પાર્સિંગમાં ગાડી જોવા મળી જવાની છે અને મોડલની વાત કરીએ તો બે હજાર આઠનું મોડલ છે અને ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ એન્જિન છે. ગાડીની અંદર વીમો શરૂ જોવા મળી જશે. પાર્સિંગ બે હજાર ત્રીસ સુધીનું ચાલુ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે અને પાંચે પાંચ ટાયર મિત્રો સારા છે અને મેગવ્હીલ ટાયર તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે. ગાડીના સીટ કવર નવા છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ગાડીની તમને માલિક તરફથી બે ચાવી આપવામાં આવશે અને ટીપ ટોપ કન્ડિશનમાં આ વેગનર ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માટે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ વેગનર ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એકસઠ હજાર રૂપિયાની અંદર આ વેગનર ગાડી વેચવાની છે અને આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ કિંમત રહેવાની છે. એકસઠ હજાર રૂપિયા ફિક્સ કિંમત છે અને આ મારુતિ સુઝુકીની વેગનર ગાડી તમને વલભીપુરની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.